સબસ્ક્રાઈબ કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાઈકોર્ટ દ્વારા patavala varg 4 અને forest guard ની જે ભરતી આવી છે તેને રિલેટેડ બે મહત્વપૂર્ણ બુકોની વાત આજના વિડીયોમાં આપણે અહીં કરવાના છીએ. મિત્રો, આ patavala varg 4ની અને forest guard ની જે ભરતીની બુકો છે તે આ બંને બુકો નોલેજ પાવર પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે અને જે મિત્રોને આ બુક ખરીદવી હોય તે અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને એક લિંક મૂકેલી હશે, તે લિંક ઉપરથી તમે પોતાની બુક ખરીદી કરી શકશે. તો ચાલો આજના વિડીયોમાં આપણે આ બંને બુકો વિશેની સંપૂર્ણ વિગતો જોઈએ. તો મિત્રો, આ છે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આયોજિત patavala varg 4ની જે બુક છે. આ બુકમાં chokidar, liftman, water survivor, home attendant, domestic attendant, jail warder, sweeper વગેરે માટેની ઉપયોગી બુક છે. હવે જોઈએ તો મિત્રો, આમાં અગાઉની પરીક્ષામાં જે પ્રશ્નપત્રો પૂછાયેલા છે તે પ્રશ્નપત્રોનો પણ સમાવેશ કરેલો છે. ઉપરાંત 1500થી પણ વધારે વનલાઇનર પ્રશ્નો અહીં તમને આ બુકમાં જોવા મળશે. હવે મિત્રો, આપણે આગળ જોઈએ તો મિત્રો છે ગુજરાતી ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમત જગત ઉપરાંત વર્તમાન પ્રવાહો ઓક્ટોબર 2018 સુધીના તમને અહીં આ બુકમાં જોવા મળવાના છે. હવે મિત્રો, આ બુક વિશે વાત કરીએ તો મિત્રો, આ બુક છે નોલેજ પાવર પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. તો જે મિત્રોને આ બુક ખરીદવી હોય તે અમારા જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે ત્યાંથી તે ખરીદી કરી શકશે બુકની. તો મિત્રો, ત્યાર પછી હવે વાત કરીએ તો બીજી બુક છે forest guard ની. વન વિભાગ મુખ્ય વનરક્ષકના નિયંત્રણ હેઠળ forest guard ની જે બુક આવી છે, જેમાં વન્યજીવોને લગતા વનલાઇનર પ્રશ્નો પણ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો, આ બુક વિશે હવે વાત કરીએ તો મિત્રો, આ બુકમાં વન વિભાગનો પરિચય, ગુજરાતના અભયારણ્યો, વન્યજીવ સૃષ્ટિ, પર્યાવરણ ઇકોલોજી, ઔષધિ વનસ્પતિઓ, સાંસ્કૃતિક વનો, વન સંરક્ષણ, વન વિભાગની યોજનાઓ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન, સામાન્ય વિજ્ઞાન, ગુજરાતી વ્યાકરણ અને સાહિત્ય, સામાન્ય ગણિત ઉપરાંત તાર્કિક ઉપયોગિતા, વર્તમાન પ્રવાહો અને 2016નું પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ અહીં સમાવેશ કરવામાં આવેલો છે આ બુકમાં. મિત્રો, આમાં સૌપ્રથમવાર QR code ટેકનોલોજીનો ઉપયોગ પણ આ જે બુકમાં છે વિડીયો સ્વરૂપે તમે માર્ગદર્શન આપે તે કરવામાં આવ્યો છે મિત્રો. અને આ બુક પણ નોલેજ પાવર પ્રકાશન દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે. મિત્રો, તમારે આ બુક ખરીદવી હોય તો અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકવામાં આવશે, ત્યાંથી તમે આ બુક ખરીદી કરી શકશો.
મિત્રો, હવે ક્યુઆર કોડ ટેકનોલોજી વિશે વાત કરીએ તો મિત્રો, ક્યુઆર ટેકનોલોજી એક એવી ટેકનોલોજી છે તેમાં બારકોડ આપવામાં આવેલી છે અને મિત્રો, અમારા આ બુકમાં પણ તમને દરેક ટોપિક વાઇઝ એક બારકોડ આપવામાં આવશે. આ બારકોડ તમારે સ્કેન કરવાનો રહેશે. તો મિત્રો, આ બારકોડ તમારે સ્કેન કરવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને ક્યુઆર બારકોડ સ્કેનર સર્ચ કરવાનું રહેશે અને આ બારકોડ સ્કેનરનો એપ આવશે. આ એપ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. મિત્રો, પછી આ ક્યુઆર કોડની એપ્લિકેશનને તમારે ઓપન કરવાનું રહેશે અને આ ક્યુઆર ટેકનોલોજી જો તમે એપ તમે જોઈ શકો છો અહીં, તે ઓપન કરીને તમારે અમારા જે બુક છે તેમાં QR topic wise QR code આપવામાં આવશે. તે ક્યુઆર કોડ આ એપની મદદથી તમે ખોલશો તો તમને વીડિયો સ્વરૂપે લિંક મોકલવામાં આવશે. એ લિંક તમને યુટ્યુબમાં ખુલશે અને મિત્રો, આ યુટ્યુબમાં વિવિધ મોટી જે ચેનલો છે તેના દ્વારા તેની વિસ્તૃત તમને એ ટોપિકની માહિતી આ લિંકના વીડિયો દ્વારા તમને જોવા મળશે. એટલે કે તમે વિડીયોની મારફતે પણ જે તમે ટોપિક વાંચ્યો છે તેની તમે તૈયારી કરી શકશો. તો મિત્રો, આ છે ક્યુઆર ટેકનોલોજી. તો મિત્રો, આ તમને બંને બુકો જો પસંદ પડી હોય તો બુકને અવશ્ય એકવાર ખરીદજો અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો, ધન્યવાદ.